ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય દિવસ નિમિત્તે vadodara શહેરના અટલાદરા BAPS સ્વામીનારાયણ મંદિર ખાતે યુવાઓએ અસંખ્ય ઈ ગ્રીટિંગ્સ પાઠવ્યા હતા. આજે 3જી એપ્રિલે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય દિવસ નિમિત્તે vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા BAPS સ્વામીનારાયણ મંદિર ખાતે મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત યુવા યુવતીઓએ અસંખ્ય ઈ ગ્રીટિંગ્સ પાઠવ્યા હતા. આજથી 244 વર્ષ પહેલાં આજના દિવસે તારીખ 3જી એપ્રિલ 1781ના રોજ સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો હતો. આ દિવ્ય પ્રસંગની સ્મૃતિમાં યુવાઓ દ્વારા રચનાત્મકતાને પ્રવર્તમાન યુગ અનુસારીને ટેબ્લેટ, લેપટોપ, મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં વ્યક્તિગત સ્ક્રુરેલ વિચારને શબ્દ હેઠળ આપી ઈ ગ્રીટિંગ્સ પાઠવવામાં આવ્યા હતા. તદુપરાંત યુવતીઓએ પણ મૌલિક વિચારોને કાગળ પર કંડારીને ભગવાન પ્રત્યે ભક્તિ અર્ઘ્ય પણ અર્પણ કર્યું હતું. જ્યાં 1000થી વધુ ઈ ગ્રીટિંગ્સ અને ગ્રીટિંગ કાર્ડ પૂજ્ય સંતોના માર્ગદર્શન અનુસાર પ્રભુની પ્રતિમાઓ પાસે ગોઠવવામાં આવ્યા હતા. આ અભિનવ દર્શન કરવા શહેરના ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા.
અનેક જીવોને મુક્તિ અપાવવા માટે પોતે આ પૃથ્વી પર 49 વર્ષ રહ્યા. આજે અંગ્રેજી તારીખ મુજબ એમને 244 વર્ષ થઈ રહ્યા છે. એટલે આજે ભક્તોના હૃદયમાં અત્યંત ભક્તિભાવ છે. એમાં પણ વિશેષ કરીને જે યુવા પેઢી છે એ લોકોને મનમાં એવી ભાવના કે આપણા સામાન્ય મિત્રને પણ આપણે બર્થડે ગ્રીટિંગ્સ પાઠવીએ છીએ તો આપણા પ્રાણ આધાર, જીવન પ્રાણ એવા ભગવાન સ્વામિનારાયણને કેમ ન પાઠવીએ? એટલા માટે આજે યુવતીઓ દ્વારા 300થી વધારે ગ્રીટિંગ કાર્ડ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જે અત્યારે ઠાકોરજી સમક્ષ અત્યારે અહીંયા પ્રદર્શિત થઈ રહ્યા છે. અને આજની યુવા પેઢી હંમેશા મોબાઈલ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે અને આજકાલની ડિજિટલ એજની અંદર એ લોકોની પણ ઈચ્છા કે આપણે ઈ ગ્રીટિંગ્સ ભગવાનને પાઠવીએ, તો લગભગ 100થી વધારે ઈ ગ્રીટિંગ્સ એ લોકોએ બનાવ્યા છે, જે અહીંયા બાજુમાં સ્ક્રીનની અંદર આપણને ડિસ્પ્લે થઈ રહ્યા છે. આજે સાંજે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ અહીંયા નીચે 49 કેક અને 49 ચોકલેટનો અન્નકૂટ થશે, કારણ કે 49 વર્ષ સુધી તેઓ પોતે પૃથ્વી પર પ્રગટ રહ્યા હતા. ન કેવળ અટલાદરા મંદિરમાં, પણ અટલાદરા મંદિર સિવાય નાના મોટા જેટલા હરિમંદિરો એટલે કે સંસ્કાર ધામો શહેરની અંદર 15 જેટલા આવેલા છે, તેની અંદર પણ હરિભક્તો ઘરેથી ચોકલેટ અને કેક બનાવીને લાવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.